વધુ પડતી ગંદકી પણ થયેલી છે આ અંગે નિકાલ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા આઈ કે જાડે સાહેબ ભૂતકાળમાં આવેલા હતા ત્રણેક વર્ષ પહેલાં સોસાયટીના ખર્ચે અમે આ એનો જે દીવાલ છે એ તોડી અને કે જેસીબી આવશે ને આ આવશે ને તે આવશે ને પૈસા તે પણ એમાં કોઈ ગાંડબાંડ મળી નથી અને કોઈ પણ કામ થયું નહીં અને એ પછી અધૂરું રહ્યું ત્યારબાદ બાજુમાં પણ અમારા જે સોસાયટી આવેલી છે નજીકમાં બાજુ નવી બને છે તે એની પ્રિન્ટ પણ ઘણી ઊંચી છે જેની અસર અમારા જે અહીં જે રહેતા જે રેસીડેન્સીમાં માણસો છે એમને પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે કારણ કે અમારું લેવલ ઘણું નીચું છે એટલે ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થવાના છે તો આ બાબતે હજુ વધુ વિગતે જો જાણવું હોય તો અમારા પૂર્વ પ્રમુખ જયદીપ ચૌહાણ પૂર્વ પ્રમુખ મધુવન રેસીડેન્સી અત્રે મારી સાથે મધુવન ની વર્તમાન કારોબારી પ્રમુખ શ્રી મંત્રીશ્રી અને મારી સાથેના ના પણ મંત્રીશ્રી ઉપસ્થિત છે અન્ય કારોબારી સભ્યશ્રીઓ છે સાહેબ આ દુઃખની વાત છે અને અતિ ગંભીર મુદ્દો છે મારા આપના માધ્યમ થકી જે તે લાગતા વખતે ફાઈનલ ઓથોરિટી એટલું જાણ કહેવું છે કે અહીંયા આ મધુવન રેસિડેન્સી ની અંદર ત્રણસો ને સુડતાલીસ મકાન નું કાયદેસર રજિસ્ટ્રેશન છે મિડલ ક્લાસ ફેમિલી અહીંયા પરિવાર સાથે રહે છે વારંવાર અમે માન્ય કલેક્ટર શ્રી માનનીય ડીડીઓ શ્રી માન્ય ટીડીઓ શ્રી નું કાર્યક્રમાનુસાર અમે અરજીઓ આપેલી છે કે અહીંયા ગમકી થી લોકો ત્રસ્ત છે અહીંયા સરકારી આવાસો પણ આવેલા છે

એ વખતે ઓઘાનું એક આખું જે અમારી અહીંયા ઓઘું છે એની આરસીસી દિવાલ કરેલી હતી કે તમે તોડી નાખો અમે ખત મુહૂર્ત કરીએ તો તમારે તરી સફાઈ અને આખી પાકી કેનાલ બનાવવાની જોગવાઈ હતી સિંચાઈ વિભાગ અંતર્ગત સુજલામ સુકલામ યોજના બે હજાર ઓગણીસ તો પ્રશ્ન આજે પાંચ પાંચ વર્ષ બે હજાર ઓગણીસ ફેબ્રુઆરી માસની અંદર આજે એ વાતનો પાંચ વર્ષ થયા છે કોઈ હામું જોવા તૈયાર નથી આપને વિનંતી કરું છું જયારે આપ આયા જ છો આપનો સમય બગાડીને તો અમારી જે ઓઘાની જે પરિસ્થિતિ છે એનો પણ વિડિયોગ્રાફી આપ પબ્લિક સુધી પહોંચાડો અને આ જે આ લોકો ડેવલપિંગ વાતો કરે છે એમનું પ્રત્યક્ષ કે આજુબાજુની જે ડેવલપિંગ એરિયા ચાલે છે સાઇટો ચાલે છે એની જે તમે હાઈટ ગણો છો એ કેટલી ઊંચી સોસાયટીઓ બને છે એમનો ડેવલપ થાય એમની પ્રગતિ થાય એમાં એમનું કોઈ વાતો નથી પણ સામે અહીંયા સાડા ત્રણસો પરિવાર રહેશે એના ભવિષ્યનું શું અહીંયા અમે અહીંયા શિક્ષક લેવલના માણસો એમની જિંદગીની અંદર શિક્ષક

નાના છોકરાથી માંડી અને વૃદ્ધો સુધીના આરોગ્ય સાથે ચેડા થઈ શકે એમ છે તો એક સ્વસ્થ રીતે મારી એક નામ નમ્ર અપીલ છે માન્ય ને ફાઈનલ સિંચાઈ વિભાગના કાર્યકાલક ને જે પણ તમારી ગ્રાન્ટ ભૂતકાળમાં લેપ થઈ છે આ સંદેશો આપના સુધી પહોંચતો અમારી તાત્કાલિક મધુનસી જે છે આવેલી છે સહયોગ પેટ્રોલ બાજુમાં બાયપાસ રોડ ઉપર તેવા આગળની જે પરિસ્થિતિ છે વર્તમાન પરિસ્થિતિ એનો સંપૂર્ણ ચિતાર કાઢી અને આ રિપોર્ટિંગ કરો ધન્યવાદ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત જયદી ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે